નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર 11 જે ફિઝિક્સ વિભાગનું છે, નામ છે વિદ્યુત. જેમાં આજનો આપણો જે પ્રશ્ન છે, વિદ્યુત સ્થિતિમાન પર ટૂંકનોંધ લખો અથવા તો વિદ્યુત સ્થિતિમાન વિશે ટૂંકમાં સમજાવો. તો સૌપ્રથમ છે આપણે પહેલાં એની વ્યાખ્યા વિશે સમજીએ કે અનંત અંતરે રહેલા ક્યુ વિદ્યુત ભારને ક્યુ વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ પી સુધી લાવવા માટે ક્યુ વડે ક્યુ પર લાગતા સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ શું કરવું પડે છે? કાર્ય કરવું પડે છે. ટૂંકમાં સમજાવું તો અહીંયા એક બિંદુ એ છે, અહીંયા બીજું બિંદુ બી છે. હવે એ બિંદુ એથી મારે વિદ્યુત ભારને ક્યાં લઈ જવાનો છે? ક્યુ જેટલા વિદ્યુત ભારને એ બિંદુએથી લઈ જવો છે મારે બી બિંદુ સુધી. તો એથી મારે બી સુધી લઈ જવો છે, તો આ માટે જે કાર્ય કરવું પડે છે આ કાર્યને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ક્યુને હંમેશા સમતોલનમાં જ રાખવાનો હોય છે. આ કાર્ય ક્યુ વિદ્યુત ભારના તે બિંદુ પી આગળ વિદ્યુત સ્થિતિમાન ઉર્જા ક્યુ સ્વરૂપે સંગ્રહ થાય છે. કયા બિંદુ આગળ? બિંદુ પી આગળ યુ જેટલી વિદ્યુત સ્થિતિ ઉર્જા સ્વરૂપે ત્યાં ઉર્જા સંગ્રહ પામે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત Ved Digital Education તમારા માટે લઈને આવી ગઈ છે પોતાની જ એપ્લિકેશન. આ એપ્લિકેશન તમને ક્યાંથી મળશે? તો ગૂગલ પ્લે સ્ટોર પર તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education, ત્યાં આપણો લોગો લાગેલો છે. આ લોગાવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો. જેવો મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરશો એટલે સરસ મજાનું ફ્રન્ટ પેજ ખુલશે. એમાં ખાસ તમારા માટે જે કામની વસ્તુ છે પેઇડ કોર્સ. આ પેઇડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો તમને ધોરણ 9 અને ધોરણ 10 આ બંને ધોરણના ગણિત પ્લસ વિજ્ઞાન, ધોરણ 9 અને ધોરણ 10 માટે ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ નવો અભ્યાસક્રમ મળી રહેશે. આ ઉપરાંત આ પેઇડ કોર્સમાંથી તમે જે વિડીયો લેક્ચર ડાઉનલોડ કરો છો, એક જ વાર તમારે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરવાના છે, પછી તમે મન પડે એટલી વાર એને છે મોબાઈલ ડેટા યુઝ કર્યા વગર એને નિહાળી શકો છો. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા જે પણ કંઈ શૈક્ષણિક માહિતી જાહેર કરવામાં આવે છે, બોર્ડનું ટાઈમ ટેબલ છે, કોઈ પરિપત્ર છે, આ બધી જ માહિતી છે અમે તમને તદ્દન ફ્રીમાં આપવાના છીએ આ ફ્રી મટીરિયલ્સના માધ્યમથી. તેમજ એક્ઝામ પેપર, તો દરેક પરીક્ષાના ખાસ તૈયાર કરેલા પેપર કે પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, કઈ રીતે પૂછાઈ શકે, આ ખાસ પરીક્ષાના આઈએમપી પ્રશ્નોના તૈયાર કરેલા પેપર સેટ છે એ તમને મળવાના છે. તેમજ જો તમારા સગા સંબંધી ભાઈ બહેન છે, કોઈ ધોરણ 3થી 12માં ભણતા હોય તો એના માટે પણ દરેક ધોરણના, ધોરણ 3થી લઈને ધોરણ 12ના, આ 3થી લઈને 12 ધોરણના દરેક વિષયના દરેક ચેપ્ટરના ટોપિક અનુસારના વિડીયો છે, જેથી પણ તેને અભ્યાસમાં સરળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ વસ્તુ તમને જો એક જ જગ્યાએથી મળતી હોય તો રાહ કોની જુઓ છો? આજે તમે તો ડાઉનલોડ કરો, પણ તમારા સગા સંબંધી, આડોશ પાડોશના મિત્રોને પણ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરાવો. ફરીથી આપણે આપણી મૂળ વાત પર જઈએ. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. જો ક્યુ એકમ ધન વિદ્યુત ભાર, એટલે કે કેટલો છે ક્યુ બરાબર +1 કુલમ હોય તો પી બિંદુ પાસેની વિદ્યુત સ્થિતિ ઉર્જા યુને પી બિંદુ આગળનું ક્યુ વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય. હું કીધું પહેલા, જો ક્યુ એકમ ધન વિદ્યુત ભાર હોય, એની પાસે વિદ્યુત ભાર કેવો છે? ધન, એટલે કે કેટલો છે? તો કે ક્યુ પાસે 1 કુલમ. તો બિંદુ પી પાસે ની જે વિદ્યુત સ્થિતિ ઉર્જા છે એ બિંદુ પી આગળનું ક્યુ વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય. હવે આપણે એની વ્યાખ્યાના સ્વરૂપમાં સમજીએ કે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના બીજા કોઈ બિંદુ પાસે લાવવા માટે સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધમાં જે કાર્ય કરવું પડે છે એને શું કહેવાય છે? વિદ્યુત સ્થિતિમાન. કે ધન વિદ્યુત ભારને આ વિદ્યુત ક્ષેત્ર છે એના એક બિંદુમાંથી બીજા કોઈ બિંદુએ લઈ જવા માટે આપણે કોના વિરુદ્ધ કાર્ય કરવું પડે છે? તો કે સ્થિત વિદ્યુત બળની વિરુદ્ધ જે કાર્ય કરવું પડે છે, આ કરવા પડતા કાર્ય અને એના માટે જે આપણે ઉર્જા જોઈએ છે આને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન. જે કાર્ય તમે કરો છો કોના વિરુદ્ધમાં? સ્થિત વિદ્યુત બળના વિરુદ્ધમાં, એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન તરીકે ઓળખવામાં આવે છે. એનું સૂત્ર જો વાત કરીએ તો કે વિદ્યુત સ્થિતિમાન જેને દર્શાવવામાં આવે છે કેપિટલ વી વડે, એનું સૂત્ર છે ડબલ્યુના છેદમાં ક્યુ. ડબલ્યુ જ્યાં શું છે? તો કે ડબલ્યુ તમે કરેલું કાર્ય છે અને ક્યુ શું છે? તો ક્યુ છે એ વિદ્યુત ભારનો જથ્થો. ક્યુ જેટલા વિદ્યુત ભારના જથ્થાને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય એટલે વિદ્યુત સ્થિતિમાન વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. ચલો, કાર્યનો એકમ શું છે? તો કે જૂલ છે. તો ડબલ્યુનો એકમ જૂલ.
વિદ્યુત ભારનો એકમ શું છે? તો કે કુલમ. તો જૂલ પર કુલમ, આ શું થઈ ગયું? વિદ્યુત સ્થિતિમાનનો એકમ. અને જેને જૂલ પર કુલમ કહેવાય એના બરાબર શું લખી શકાય? જૂલ પર કુલમ હોય તો એને લખી શકાય વોલ્ટ. એને પણ કેપિટલ વી વડે દર્શાવવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, વિદ્યુત સ્થિતિમાન એ વી વડે દર્શાવાય, એનો એકમ વોલ્ટ, એને પણ વી વડે દર્શાવવામાં આવે છે. એટલે શું લખાય? આપણું સૂત્ર શું છે? તો કે વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. ડબલ્યુનો એકમ જૂલ, વિદ્યુત ભારનો કુલમ, જૂલ પર કુલમ, એને શું કહેવાય? વોલ્ટ. જૂલ પર કુલમ જેને કહેવાય છે વોલ્ટ. ચલો વોલ્ટ, આ બધાની આગળ એક એક લગાવો, એક એક એક. તો એક વોલ્ટની જો તમને વ્યાખ્યા પૂછે પરીક્ષાની અંદર તો શું લખી શકો? એક વોલ્ટની વ્યાખ્યા પૂછે તો શું લખી શકો? જો વિદ્યુત ભારનો જથ્થો 1 કુલમ હોય, એને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય 1 જૂલ હોય તો તે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય છે? 1 વોલ્ટ હોય છે. ચલો હવે વિદ્યુત સ્થિતિમાનનો જે એસઆઈ એકમ છે વોલ્ટ, તે ઇટાલિયન વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડ્રો વોલ્ટાની નામ પરથી, આ વોલ્ટા પરથી શું વોલ્ટ એકમ રાખવામાં આવ્યો છે. વોલ્ટાએ બેટરીની શોધ કરી હતી. વોલ્ટાએ કોની શોધ કરી હતી? બેટરીની શોધ કરી હતી. ચલો આગળનો પ્રશ્ન કે ધાતુના વાહક તારમાંથી ઇલેક્ટ્રોનના વહન માટે જવાબદાર ભૌતિક રાશિનું નામ આપો. ધાતુના વાહક તારમાંથી ઇલેક્ટ્રોનના વહન માટે જવાબદાર ભૌતિક રાશિનું નામ આપો. તો જ્યારે ધાતુના વાહક તારમાંથી ઇલેક્ટ્રોનનું વહન કરાવવાનું હોય તો એ માટે ખૂબ જ જરૂરી કોણ છે? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ ખૂબ જ જવાબદાર છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તે કોઈ વિદ્યુત કોષો વડે અથવા બે કે તેથી વધુ વિદ્યુત કોષો દ્વારા બનતી બેટરી વડે ઉદ્ભવે છે. કોના દ્વારા ઉદ્ભવે છે? વિદ્યુત કોષ વડે અથવા તો કોઈ બે કે તેથી વધારે વિદ્યુત કોષના જોડાણથી બનતી બેટરી દ્વારા ઉદ્ભવે છે. જો એક જ હોય તો એને કહેવાય વિદ્યુત કોષ, પણ આવા બે કે તેથી વધારે વિદ્યુત કોષો જોડાય તો શું બનાવે છે? બેટરી બનાવે છે. ત્યારબાદ વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખો, તેનું સૂત્ર લખો, તેનો એસઆઈ એકમ લખો અને એના એસઆઈ એકમની વ્યાખ્યા આપો. ચલો સૌપ્રથમ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેની વ્યાખ્યા કે કોઈ વિદ્યુત પ્રવાહ આધારિત વિદ્યુત પરિપથના કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય, જેને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. એનું સૂત્ર V બરાબર W ના છેદમાં Q. હવે એ અને બી બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અનુક્રમે છે. એ બિંદુ પાસે VA અને બી બિંદુ પાસે છે VB. તો તેમની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કઈ રીતે દર્શાવી શકાય? તો જુઓ, જો બી બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન માઇનસ એ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન, એટલે VB minus VA શું લખાય? ડબલ્યુના છેદમાં ક્યુ. તો VB minus VA બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. જો અહીંયા WB minus WA એને વી વડે દર્શાવવામાં આવે ને, તો સૂત્ર તમારું શું બનશે કે આ બેનો તફાવત તમે જે લ્યો છો એને શેના વડે દર્શાવવાનો છે? વી વડે. તો સૂત્ર તમારું શું બને છે? વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. વોલ્ટ બરાબર કાર્યના છેદમાં વિદ્યુત ભાર. હવે તમને શું કીધું છે કે ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એને આપણે વોલ્ટેજ તરીકે પણ લઈ શકીએ છીએ. જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એને કોના તરીકે લઈ શકાય છે? વોલ્ટેજ તરીકે. હવે આપણે એના એસઆઈ એકમની જો વાત કરીએ તો એસઆઈ એકમ છે વોલ્ટ અને બીજો છે joule per coulomb. Joule per coulomb. હવે આપણે વાત કરવાની છે જે એસઆઈ એકમ વોલ્ટ છે, આ વોલ્ટની મારે 1 વોલ્ટની વ્યાખ્યા આપી તો મારી પાસે સૂત્ર છે ડબલ્યુ બરાબર વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. ચલો અહીંયા ડબલ્યુ છે એનો એકમ શું છે? તો કે જૂલ છે. ક્યુનો એકમ તો કે કુલમ છે. વિદ્યુત ભાર ક્યુનો એકમ કુલમ છે. તો જૂલ પર કુલમ તો શું કહેવાય એને? વોલ્ટ કહેવાય. હવે મારે વોલ્ટની વ્યાખ્યા આપવી છે તો બધાને આગળ હું શું લગાવીશ? એક એક લગાવીશ. તો મારી વ્યાખ્યા શું થાય કે વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં જો 1 કુલમ વિદ્યુત ભાર કેટલો લઈ લીધો મેં? 1 કુલમ ને એક બિંદુએથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય 1 જૂલ છે. કેટલું છે? 1 જૂલ. તો તે બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય છે? 1 વોલ્ટ. જો વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં વ્યાખ્યા યાદ નથી રહેતી તો સૂત્ર ઉપરથી વ્યાખ્યા લખવાની કે 1 કુલમ જેટલા વિદ્યુત ભારના જથ્થાને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય 1 જૂલ હોય તો તેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વોલ્ટ હોય છે. એટલે આપણે શું લખવું? 1 વોલ્ટ બરાબર 1 જૂલના છેદમાં 1 કુલમ, અથવા તો શું લખાય? 1 વોલ્ટ બરાબર 1 જૂલ ઇન્ટુ કુલમ ઇનવર્સ.
ચલો, અહીંયા છે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ કરવા માટે મેં શું જોડેલું છે? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ કરવા માટે તમારી પાસે શું જોઈએ? કાં તો બેટરી જોઈએ અથવા તો વિદ્યુત કોષ જોઈએ. જો આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે ને, એટલે કે બેટરી જોડેલી હશે, વિદ્યુત કોષ જોડેલો હશે, તો આમાં શું સર્જાશે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે આગળ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું સાધન કયું છે? અગાઉ આપણે જોઈ ગયા કે વિદ્યુત પ્રવાહ છે એને નોંધવો હોય તો કયું સાધન વપરાય છે? વિદ્યુત પ્રવાહને નોંધવા માટે એ મીટર વપરાય. જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એને નોંધવા માટે કયું સાધન વપરાય છે? વોલ્ટ મીટર. અહીંયા જોઈ શકો છો એ મીટર હતું તો એ મીટરમાં જે આ સાધન છે આ મધ્યમાં શું લખ્યું હતું? એ મીટરમાં મિલી એમ્પિયર અથવા તો માઇક્રો એમ્પિયર. જ્યારે વોલ્ટ મીટરમાં શું લખેલું હોય છે? Volt meter. અને આ જે વિદ્યાર્થી મિત્ર સાધન છે આ છે તમારું મલ્ટીમીટર. આના મદદથી તમે છે વોલ્ટેજ માપી શકો છો. અહીંયા વચ્ચે જે બટન દેખાય છે આ બટનને સેટ કરીને જ્યાં વોલ્ટેજ હોય, માનો કે તમારી પાસે ડીસી સેલ છે ભાઈ 9 વોલ્ટનો છે, તો વોલ્ટેજ છે આમાં અલગ અલગ ટાઈપના હોય ભાઈ, 0થી લઈને 20 સુધી માપવો હોય તો એની સામે રાખવાનું, 20થી લઈને 200 સુધીના માપવા હોય તો એની સામે રાખવાનું. હવે તમારે 9 વોલ્ટની બેટરી છે તમારી પાસે, સેલ છે, આ 9 વોલ્ટને માપવો છે તો તમે ક્યાં રાખશો બટનને? આ જે એરો છે આ એરોને ક્યાં રાખવાનો છે? 20 વોલ્ટની સામે. એટલે 20 સુધીના વોલ્ટ તમે ત્યાંથી માપી શકો છો. અને સેલને ધન છેડે છે લાલ પોઈન્ટ રાખવાનો, ઋણ છેડે બ્લેક પોઈન્ટ રાખવાનો. એટલે તમને કેટલા વોલ્ટ બતાવે છે અહીંયા ડિજિટલ બોર્ડમાં? અહીંયા બતાવશે તમને બેટરીના જેટલા વોલ્ટ છે તે વોલ્ટ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવા મદદ કરતા ઉપકરણનું નામ, કે જેની મદદથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જળવાઈ રહેશે, તો એ છે વિદ્યુત કોષ અથવા તો બેટરી. જો એકલો હોય ને તો એને કહેવાય વિદ્યુત કોષ, પણ બે અથવા તો એનાથી વધારે વિદ્યુત કોષ જોડાય તો એને શું કહેવાય છે? બેટરી. બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં એ શું કરે છે? આપણને મદદ કરે છે. ત્યારબાદ બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જો 1 વોલ્ટ હોય તો એનો અર્થ શું થાય? તો શું થાય એનો અર્થ? 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય તો વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તારમાં 1 કુલમ વિદ્યુત ભારને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય કેટલું છે? 1 જૂલ છે. તો તેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય? 1 વોલ્ટ હોય છે. એટલે 1 વોલ્ટ બરાબર 1 જૂલના છેદમાં 1 કુલમ અથવા તો 1 વોલ્ટ બરાબર 1 જૂલ ઇન્ટુ કુલમ ઇનવર્સ.
આગળ, 6 વોલ્ટની બેટરી તેમાંથી પસાર થતા દરેક 1 કુલંબ વિદ્યુત ભારને કેટલી ઉર્જા આપે છે? બેટરી કેટલા વોલ્ટની છે ભાઈ? 6 વોલ્ટની. એમાંથી કેટલો કુલંબ વિદ્યુત ભાર પસાર થાય છે? તો કે 1 કુલંબ. તો દરેક વિદ્યુત ભારને કેટલી ઉર્જા મળે છે? તો મારી પાસે જો કોણ કોણ છે, આ વી છે, આ બીજું ક્યુ છે. તો મારે શોધવાનું શું છે? કેટલી ઉર્જા એટલે કાર્ય ડબલ્યુ બરાબર શોધવાનું છે. તો સૂત્ર શું થાય? ડબલ વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. ડબલ્યુને કરતા બનાવો તો શું થાય? ડબલ્યુ બરાબર વી ક્યુ. આવી ગયું આ પ્રમાણે. વોલ્ટેજ કેટલો છે ભાઈ? 6 વોલ્ટ છે. કુલમ કેટલો છે? 1 વોલ્ટ છે. તો કાર્ય છે કેટલી ઉર્જા આપવી પડે? 6 જૂલ. કેટલી આપવી પડે? 6 જૂલ. તો દરેક 1 કુલંબ વિદ્યુત ભાર પર થતું કાર્ય 6 જૂલ છે, એટલે કે બેટરી તેમાંથી પસાર થતા 1 કુલંબ વિદ્યુત ભારને 6 જૂલ જેટલી શું કરે છે? ઉર્જા આપે છે. કોણ આપે છે? તો કે બેટરી. આગળ, વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો. અને બીજો છે એમાં ને એમાં બેટરી, વિદ્યુત બલ્બ, એમીટર અને બંધ કળ દર્શાવતી નામ નિર્દેશનવાળી વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો, જેમાં રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, આજે બીજો પ્રશ્ન છે તમારી બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. તો આ બધી આપણે છે વિદ્યુત પરિપથ દોરવા માટે મારી પાસે શું હોવું જોઈએ? તો કે દરેકની છે એ મને સંજ્ઞા આવડવી જોઈએ કે ભાઈ એમીટર છે, અવરોધ છે, વોલ્ટ મીટર છે, આ દરેકને કયા સંજ્ઞાની મદદથી પરિપથમાં દર્શાવી શકાય. તો પહેલો સવાલ આપણો શું હતો? તો કે વિદ્યુત પરિપથની રેખાકૃતિ. તો કે જે આકૃતિમાં જુદા જુદા વિદ્યુત ઘટકો સાપેક્ષ સ્થાન અને જોડાણ તેમની વિદ્યુત સંજ્ઞાઓ સાથે દર્શાવવામાં આવે છે, આને શું કહેવાય? વિદ્યુત પરિપથ. વિદ્યુત પરિપથમાં સંજ્ઞાઓ વાળા જ ઘટકો જોડવામાં આવે. હું કહીને મારે બલ્બ જોડવો હોય તો બલ્બ મારે છે દોરવા નથી બેસવાનો. વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો બલ્બ એમાં દોરવાનો છે મારે, પણ સંજ્ઞાનો, કે બલ્બની સંજ્ઞા કઈ છે, એમીટરની કઈ છે, વોલ્ટમીટરની કઈ છે, બેટરીની કઈ છે, કળની કઈ છે, તારની કઈ છે, આ સંજ્ઞાઓ દોરવાની છે. મારે આકૃતિ છે તારની નથી દોરવાની, નથી કે સ્વિચની દોરવાની, મારે એની સંજ્ઞા દોરીને પછી પરિપથ બનાવવાનો. આને કહેવાય વિદ્યુત પરિપથ. ચાલો હવે વિદ્યુત પરિપથમાં તમને શું શું આપ્યું છે? તો અહીંયા મને આપ્યું છે બલ્બ, એમીટર, કળ, બેટરી. તો હું શું કરીશ? સૌ પ્રથમ ચલો બેટરી લઈશ. જો આ રીતે દોરું ને તો આને કહેવાય વિદ્યુત કોષ, પણ બે જોડેલા હોય ને તો આને શું કહેવાય? બેટરી. હવે બેટરીની સાથે તમારે શું જોડવાની છે? આ ધન છેડો છે, આ ઋણ છેડો છે. હવે અહીંયા ઋણ છેડા સાથે તમારે જોડવાની છે કળ. ત્યારબાદ અહીંયા જોડેલો છે બલ્બ, અને બીજું કોણ છે? તો કે એમીટર. એમીટર હંમેશા શ્રેણીમાં જોડેલું હોય આ રીતે. ચલો, આ તમારો પરિપથ થઈ ગયો. હવે તમને શું કીધું? રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા ધનથી લઈને ઋણ સુધી. તો આ રીતે તમારે એરો દર્શાવવાનો છે અને પૂરેપૂરા તમને માર્ક મળી શકે. ખાલી આકૃતિ દોરવાની છે, આપણે જે અહીંયા પ્રમાણે દોરી છે એ પ્રમાણે. જો અહીંયા વચ્ચે ટપકું દર્શાવો ને તો આ કળ કઈ કહેવાય? તો કે બંધ કળ કહેવાય. ટપકું ના દર્શાવો તો ખુલ્લી કળ. આ છે બેટરી, આ છે બલ્બ અને આ છે એમીટર. ત્યારબાદ હવે જેટલા પણ ઘટકો વપરાય છે આ દરેકની આપણે સંજ્ઞાને સમજવાની છે. તો સંજ્ઞા આવડશે ને તો પરિપથ એકદમ ઇઝી લાગશે દોરવા માટે. તો સૌ પ્રથમ પહેલી છે વિદ્યુત કોષ. વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત કોષ આ એક લાંબો છેડો, એક ટૂંકો. જે લાંબો છે એ કયો દર્શાવે? તો કે ધન છેડો, અને ટૂંકો છે દર્શાવે છે ઋણ છેડો. ત્યારબાદ છે બેટરી. બેટરી કોને કહેવાય? તો કે વિદ્યુત કોષની સંખ્યા બે અથવા તો એનાથી વધારે હોય. જો આને બેટરી નથી કહેવાની, આ એક આ નાનો છેડો એ પાછા મોટા છેડા સાથે જોડેલો હોવો જોઈએ આ રીતે. આ ધન છેડો, આ ઋણ છેડો, આ બે છે તો આને બેટરી કહેવાય. હવે હું ત્રણ દોરું છું તો આને પણ શું કહેવાય? બેટરી. ટૂંકમાં બે અથવા તો તેનાથી વધારે હોવી જોઈએ વિદ્યુત કોષની સંખ્યા, એને કહેવાય બેટરી. ત્યારબાદ પ્લગ કળ અથવા તો સ્વિચ કેવી છે? ખુલ્લી છે. તો ખાલી આપણે શું કરવાનું છે? કાઉન્સ કરવાનો છે. અને જો બંધ હોય તો શું કરવાનું છે? આ કાઉન્સની અંદર ટપકું કરવાનું છે, ડાર્ક. ત્યારબાદ તારનું જોડાણ, જ્યાં તાર ભેગા થતા હોય ત્યાં શું કરવાનું છે? જ્યાં તાર ભેગા થતા હોય ત્યાં વધારે ડાર્ક સર્કલ કરવાનું છે. અને તાર ક્યાં ભેગા થાય? તો કે બે કરતાં વધારે હોય અહીંયા. અહીં કેટલા છે? ત્રણ છે. અહીં કેટલા છે? ચાર છે. તો અહીંયા શું કરવાનું? ડાર્ક સર્કલ કરવાનું. ત્યારબાદ જોડાણ વગર એકબીજા ઉપરથી પસાર થતા હોય. જો હું આ રીતે દર્શાવું ને તો અહીંયા શું થાય છે ભાઈ? તારનું જોડાણ, પણ મારે એકબીજા ઉપરથી, આ તારની ઉપરથી બીજો તાર પસાર થાય ને તો આ રીતે ઓવરલેપિંગ કરવાનું છે. એકની ઉપરથી બીજો પસાર કરવા માટેની એ સંજ્ઞા છે. ત્યારબાદ બલ્બ. તો બલ્બ મારે છે પરિપથમાં દોરવાનો નથી, એની સંજ્ઞા દર્શાવવાની છે આ રીતે. ત્યારબાદ અવરોધ. જો અવરોધમાં બે આવે, એક ચલ અવરોધ આવે જેને આપણે અહીંયા કીધું ચલિત અવરોધ, અને ચલિતને બીજું નામ છે રિઓસ્ટેટ. અને બીજો ખાલી અવરોધ આવે. જો ખાલી અવરોધ કે તો આ પ્રમાણે આપણે દર્શાવી શકીએ, પણ ચલ અવરોધ કે ને તો આ જ અવરોધ દોરવાનો, પણ વચ્ચે શું કરવાનો? એરો. અને અથવા તો બીજી રીતે દર્શાવવો હોય તો આ જ અવરોધ આપણે દર્શાવવાનો અને ઉપર શું દર્શાવવાનું? આ રીતે તીર. ચલ અવરોધ કોને કહેવાય? તો કે આ અવરોધને તમે વધારે ઘટાડી શકો છો. ચલો ઉદાહરણ તમને આપું, જે આપણા પંખાનું રેગ્યુલેટર છે, પંખો એક ઉપર રાખો, બે ઉપર, ત્રણ ઉપર, આ શું છે? એક ચલ અવરોધ, વેરિયેબલ રેઝિસ્ટન્સ. આ ચલ અવરોધ. હવે પંખો છે એક ઉપર રાખો, એ સમયે અવરોધ કેવો હશે? વધારે હશે, એટલે પંખો કેવો ફરશે? ધીમો. હવે જેમ તમે પંખાની સ્પીડ વધારો, એટલે એકમાંથી બે લઈ ગયા, બેમાં ત્રણ લઈ ગયા, ત્રણમાં ચાર, ચારમાંથી પાંચ, જેમ તમે વધારો છો એમ અવરોધ ઘટે છે, એટલે વિદ્યુત પ્રવાહનો ફ્લો કેવો આવશે? વધારે આવશે, એટલે પંખો છે ઝડપથી ફરે છે. ત્યારબાદ એ મીટર, એ મીટર તો એમાં શું કરવાનું છે? સર્કલ કરવાનું, સર્કલમાં દોરવાનું, એ લખવાનું, એક સાઈડ ધન છેડો જોડેલો હોય, એક સાઈડ ઋણ છેડો. ત્યારબાદ છે વોલ્ટ મીટર, તો વોલ્ટ મીટરમાં પણ સેમ સર્કલ કરવાનું, વચ્ચે વી લખવાનું, એક સાઈડ ધન છેડો અને એક સાઈડ ઋણ છેડો જોડેલો છે. તો આ વિદ્યાર્થી મિત્રો આખું ચેપ્ટર આપણે કોઈ પણ પરિપથ દોરીએ તો આપણને આટલી છે ઘટકોની સંજ્ઞા યાદ રહેવી જોઈએ, તો આપણને વિદ્યુત પરિપથ દોરવામાં સરળતા રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન થાય છે પૂર્ણ. ફરીથી મળીશું નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.